નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના નિયામક શ્રી આયુર્વેદ, ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી વેદ કાજલબેન મઢીકરના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયત નવસારી દ્વારા જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનામાં પેરા ખાતે ધન્વંતરી દિવસની ઉજવણી કરવામાં આવી. ધન્વંતરી દિવસની ઉજવણીમાં આરોગ્યના ભગવાન ધન્વંતરીની વિધિવત પૂજા અને ધન્વંતરી યજ્ઞ કરવામાં આવ્યા હતા. તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી વેદ કાજલબેન મઢીકર દ્વારા ધન્વંતરી દિવસ અને તેની ઉજવણી અને મહત્વ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. તેમજ લોકોએ આરોગ્યની સુખાકારી માટે માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા. ધન્વંતરી દિવસની ઉજવણીમાં પેરા ગામના સરપંચ રવિભાઈ વશી તથા ગામના આગેવાનો, આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના તમામ આયુર્વેદ અને હોમિયોપેથી મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ તેમજ સેવકગણો તેમજ તમામ આયુષ પરિવાર આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદા ખાતે જનજાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદા ખાતે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે તારીખ 7/10/2025 મંગળવારથી તારીખ 15/10/2025 બુધવાર સુધી જનજાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે તારીખ 14/10/2025ને મંગળવારના રોજ સપ્તધારા પ્રકલ્પ અંતર્ગત સમુદાય સેવા ધારા અન્વયે આચાર્ય ડોક્ટર વાય જે મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સામાજિક સેવા અને એનજીઓ સાથે જોડાવા માટે માર્ગદર્શિકા વિષય પર વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. જે નિમિત્તે મદદનીશ નોંધણી સર નિરીક્ષક વર્ગ 2 વલસાડ અને ડાંગથી દિવ્યેશકુમાર મોહનલાલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમને કોલેજ પરિવાર વતી પ્રાધ્યાપક ડોક્ટર નીવુબેન એસ ચૌધરીએ શાબ્દિક પરિચય આપી આવકાર્યા હતા. ભિનારની શ્રી સદગુરુ હાઈસ્કૂલના જુનિયર ક્લાર્ક છગનભાઈ પટેલનો નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. વાંસદા તાલુકા સેવા સંઘ ભિનાર સંચાલિત સદગુરુ હાઈસ્કૂલ ભિનારમાં જુનિયર ક્લાર્ક તરીકે વર્ષોથી નિષ્ઠાપૂર્વક સેવા બજાવતા છગનભાઈ અમરતભાઈ પટેલનો નિવૃત્તિ સન્માન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમના પ્રમુખ તરીકે શાળાના નિવૃત્ત પ્રિન્સિપાલ મોહનભાઈ ટંડેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળા સંચાલક મંડળના હોદ્દેદારો મંત્રી બાબુભાઈ જાદવ, સહમંત્રી જયેશભાઈ ગાવિત, નિવૃત્ત આચાર્ય બી એ પટેલ, શાળાના નિવૃત્ત શિક્ષકો, નિવૃત્ત ક્લાર્ક, સેવકો તેમજ નિવૃત્ત થનારા છગનભાઈ પટેલના પરિવારજનો, મિત્રો, સગા સંબંધીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાંસદા તાલુકામાં વાવાઝોડા સાથે મુશળધાર વરસાદ ખાબકતા ઊભા ડાંગરના પાકને ભારે નુકસાન. વાંસદા તાલુકામાં આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો ધસી આવતા ભારે વાવાઝોડા સાથે મુશળધાર વરસાદ તૂટી પડતા આદિવાસી ખેડૂતોના તૈયાર ડાંગરના ઊભો પાક તથા કાપીને સૂકવવા મૂકેલા ડાંગરના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ ફૂંકાયેલા વાવાઝોડાથી અનેક વૃક્ષો ધરાશયી થવાના અહેવાલો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. સતત પડી રહેલા વરસાદને કારણે આદિવાસી ખેડૂતોને પહેલાથી જ મોટું નુકસાન સહન થવા પામ્યું હતું અને હજી પણ પડી રહેલા રોજબરોજ વરસાદે આદિવાસી ખેડૂતોની મુશ્કેલીમાં નાખી દીધા હતા. સતત વરસાદ ચાલુ રહેતા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ઊભો પાક નીચે પડી જતા બગડી રહ્યા છે અને ખેડૂતોને આર્થિક કમર તૂટી રહી છે. ભીના ડુંગરી ફળિયા વર્ગશાળામાં રંગોળી સ્પર્ધાનું આયોજન, વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ. વાંસદા તાલુકાની ભીના ડુંગરી ફળિયા વર્ગશાળામાં રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શાળાના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ રંગો અને ફૂલોનો ઉપયોગ કરીને સુંદર અને આકર્ષક રંગોળી રચનાઓ તૈયાર કરી હતી, જે સૌનું ધ્યાન ખેંચી લેતી હતી. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય ભગુભાઈ નમલાભાઈ પટેલ તથા શિક્ષિકા શારદાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધા નિહાળવા માટે ગ્રામજનો અને વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ રંગોળી બનાવનારા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખેરગામના પ્રતિનિધિ મંડળે યુવા ઉપમુખ્યમંત્રીની શુભેચ્છા મુલાકાત કરી, પુનઃ કેબિનેટ મંત્રી પદધારક નરેશભાઈને મળ્યા. ખેરગામ જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભીખુભાઈ આહિર સાથે ખેરગામ ભાજપ સંગઠનના ચેતન પટેલ, મુકેશ, દિનેશ ગોલ્ડ, ભાવેશ વાઢુ વગેરેએ સૌથી નાની વયના યુવા ઉપમુખ્યમંત્રી બનેલા હર્ષભાઈ સંઘવીના બંગલે શપથવિધિ થયા બાદ સાંજે ખેરગામ તાલુકાના પ્રતિનિધિ મંડળે શુભેચ્છા મુલાકાત લીધી હતી. હર્ષભાઈએ સૌને વ્યક્તિગત ઓળખતા હોય હેતથી ખેરગામવાળાને આવકારીને ચા પાણી કરાવી ચર્ચા વિચારણા કરી હતી. હર્ષભાઈનું ઉપમુખ્યમંત્રી બન્યા પછીનું વર્તન પણ ખૂબ જ સરળ અને સહજ અને આત્મીય સૌએ અનુભવ્યું હતું.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 37.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% તો સાંજે 45% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારીના કલાકારે એક માણસ ઉર્ફે લેખકની પ્રેક્ષકો સમક્ષ રજૂઆત કરી. જયઘોષ થિયેટરના ડોક્ટર દીપેન ભટ્ટના એક પાત્રીય નાટકને પ્રેક્ષકોએ મન ભરીને માણ્યું. નવસારીના જયઘોષ થિયેટરના ડોક્ટર દીપેન ભટ્ટના એક પાત્રીય અભિનયથી શોભતું નાટક માણસ ઉર્ફે લેખકના નાટ્ય પ્રયોગને ખૂબ જ સુંદર રજૂઆત પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના સભાખંડમાં કરવામાં આવી હતી. વાંસદાની શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયા ખાતે દિવાળી સેલિબ્રેશન કરાયું. દિવાળી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની શરૂઆત પરમજીના P3Yથી કરવામાં આવી હતી. આ પર્વ નિમિત્તે દિવાળી કાર્ડની સ્પર્ધા, રંગોળી સ્પર્ધા રાખવામાં આવી હતી. 1થી 3 નંબરો અપાયા હતા. ત્યારબાદ ફટાકડા, તનકતારા, કોઠી, ચકરડી વગેરે સળગાવી ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વની ઉજવણીમાં શાળાના ટ્રસ્ટી તેમજ શાળાના આચાર્ય અને શિક્ષકો વગેરે જોડાયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।